તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ફૂમતાજીની રીયલ લાઈફસ્ટાઈલ વિશે. તો મિત્રો, ફૂમતાજીનું નામ મહેન્દર દરબાર છે. તો મિત્રો, ફૂમતાજી એ છેલ્લા સાત વર્ષથી S.B Hindustani નામની યુટ્યુબ ચેનલ પર કામ કરે છે અને યુટ્યુબની સાથે સાથે તેમને ગાવાનું પણ કામ કરે છે. ફૂમતાજી એ બહુ સારા એવા સિંગર પણ છે. ફૂમતાજી પાસે હાલમાં એક વરનાની ગાડી છે અને એક આર વન ફાઇવ બાઇક છે. તો હવે મિત્રો, આપણે વાત કરીશું ફૂમતાજીની યુટ્યુબ પર કેટલી ચેનલો છે અને ઇન્સ્ટાગ્રામમાં તેમના કેટલા એકાઉન્ટ છે તે વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, તેમની યુટ્યુબ પર ચેનલો છે તેના ફોટા મારી સ્ક્રીન પર દેખાય છે, જોઈ લો. પહેલી ચેનલ છે તે S.B Hindustani છે, બીજી ચેનલ છે તે એસબી ઓફિશિયલ પાટણ છે, ત્રીજી ચેનલ છે એ S B Hindustani blog and blooper છે, ચોથી ચેનલ છે એસબી ફિટનેસ પાટણ છે, છઠ્ઠી ચેનલ એ તેમની એસબી સ્ટુડિયો લાઈવ છે અને સાતમી ચેનલ ભરતસિંહ બ્લોગ. આ સાત ચેનલ યુટ્યુબ પર S.B Hindustani ટીમની છે. તો હવે આપણે મહેન્દ્રસિંહનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ તમને મારી સ્ક્રીન પર દેખાતું હશે. અને મિત્રો, તેમની આઠમી ચેનલ છે જેમાં ફૂમતાજીના ગીતો રિલીઝ થાય છે, તે ચેનલનો ફોટો તમને મારી સ્ક્રીન પર દેખાતો હશે. જો મિત્રો, આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, આ ચેનલ સિવાય S.B Hindustani ટીમની કોઈ પણ યુટ્યુબ પર ચેનલ નથી. તો હવે મિત્રો, આપણે વાત કરીશું કે S.B Hindustani ટીમ એક મહિનામાં કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, તેમનો વિડીયો એ તેમના વ્યૂઝ પર આધારિત હોય છે. જો તેમનો વ્યૂઝ વધારે આવે તો તેમને વધારે ઇન્કમ આવે છે અને જો તેમને ઓછા વ્યૂઝ આવે તો તેમને ઓછા પૈસા આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ ફરી નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આર કે લાઈફસ્ટાઈલ ચેનલને. જય માતાજી.